એ યુવરાજસિંહ આજે રાજપૂત સમાજના આગેવાન પી જાડેજાની પત્રકાર પરિષદ યોજવામાં આવી તેમાં તમારા દ્વારા એક જાહેર મંચ પર નિવેદન કરવામાં આવ્યું તે નિવેદનને ને તેને એવું કહ્યું છે કે યુવરાજસિંહ જાડેજા છે તો રાજકીય માણસ છે એ તો આવા નિવેદન આપ્યા કરે હવે રાજકીય વ્યક્તિ હોવું શું એ ખરાબ બાબત છે રાજકીય વ્યક્તિ હોવું એ ખરાબ બાબત હોય તો તો સમાજના કોઈ પણ વ્યક્તિએ રાજકારણમાં જવું જ ન જોઈએ શા માટે ભાઈ તમે સમાજના વ્યક્તિને રાજકારણમાં મોકલો છો બીજી વાત કે જે વ્યક્તિએ નિવેદન આપ્યું છે એનું નામ લેવા પણ માંગતો નથી કેમકે એનું વ્યક્તિગત નિવેદન હોઈ શકે છે સમાજમાં જે પણ લોકો તાળા પાડવાના ફાટા પાડવાના જે પણ પ્રયત્નો કરી રહ્યા છે ક્યાંક ને ક્યાંક મુદ્દાને ડાયવર્ટ કરી રહ્યા છે એ મુદ્દાને ડાયવર્ટ થવા દેવા પણ નથી માંગતો મારું વ્યક્તિગત પણ માનવું છે એ મારા વડીલશ્રી છે એટલે વડીલશ્રીને પણ કહેવાનું કે અત્યારે જે મુદ્દો છે એ મુદ્દાનું નિરાકરણ કઈ રીતે આવી શકે આ જે બાબતો છે એ બાબતોમાં આપણે જે પક્ષ મુક્યો છે કે ભાઈ પરસોત્તમ રૂપાલાની તે ટિકિટ રદ થાય તો એના માટેના પ્રયત્નો શું હોઈ શકે એક આંદોલનકારી તરીકે હું એટલી જ બાબતો રાખું છું કે આજે હું સમાજના સ્ટેજ ઉપર હોય છું ત્યારે હું સામાજિક વાત કરું છું અને જયારે પણ મેં કોઈ જગ્યાએ કોઈ પ્રકારનો ખેસ ટોપી પહેરી અને મારો પ્રવચન આપ્યું નથી

હું બિલકુલ માનતો નથી કારણ કે સમાજની જે અત્યારે મુખ્ય માંગણી છે ને એવી છે સર કે સમાજ જે અત્યારે ચાલી રહ્યો છે એ અત્યારે એક મુદ્દાને લઈને ચાલી રહ્યો છે પરસોત્તમ રૂપાલાના જે વાણી વિલાસ ત્યાં છે વાણી વિલાસને કોઈ પણ સંજોગોમાં એ સહન કરી શકે એમ નથી એટલે સાખી લેમ પણ નથી એટલા માટે આ વાણી વિલાસનો જે પ્રત્યાઘાત છે એના બાબતોમાં સ્વયંભૂ રીતે લડાઈ ચાલી રહી છે આ સ્વયંભુ લડાઈમાં અમે સ્પષ્ટ માનીએ છીએ કે વિદ્યાર્થીઓ સોરી કહી શકાય કે યુવાનો તેની સાથે સાથે જે ક્ષત્રાણીઓ છે એ ક્ષેત્રાણીઓ આની આગેવાની લઈ રહી છે અને એ યુવાનો ને ક્ષેત્રાણીઓ જે છે એ અત્યારે તમે જો જામનગર હોય રાજકોટ હોય ખંભાળિયા હોય કે પછી કચ્છ હોય એ બધી જ જગ્યાએ બેનરો મારી રહ્યા છે બધી જ જગ્યાએ જે ભારતીય જનતા પાર્ટીની રેલી છે રેલીને રોકી રહ્યા છે એટલે આ આક્રોશ છે ને એ સ્વયંભુ છે જી જી પદની બા વાળા જેને આ પરસોત્તમ રૂપાલા વિરુદ્ધની મોહી ઉઠે ઉપાડતી એમને ક્યાંય ગણવામાં નથી આવ્યા સાઈડલાઈન કરવામાં આવે છે સંકલન સમિતિ હોય કોર્ટ કોર કમિટીની મિટિંગ હોય અમદાવાદ ખાતે હોય રાજકોટ ખાતે કોઈ પણ જગ્યાએ તેમને એક સ્થાન નહોતું આપવામાં આવ્યું છે જાહેર મંચ પર તેમનું સ્પીચમાં પણ રોકવામાં આવ્યા હતા કે બસ તમે ઓછું બોલો તો નથી લાગતું કે ક્ષત્રિય સમાજ એક ક્ષત્રિય સમાજના લોકોને દૂર કરી રહ્યા છે કે જેમ કે આ લડત જ્યાં લડત ચડાવી રહ્યા છે એમને હું એવું સ્પષ્ટપણે માનું છું હું એવું સ્પષ્ટપણે માનું છું કોઈ પણ વ્યક્તિએ કોઈ પણ એવા મુભેદાર વ્યક્તિએ પોતાની લાઈન મોટી કરવા માટે બીજાની લાઈન ક્યારેય પણ ટૂંકી ન કરવી જોઈએ આજે પોતાની વાતમાં તથ્ય હોય પોતાની વાતમાં જયારે સત્ય હોય પોતાની વાતમાં તર્ક હોય તો ચોક્કસપણે એને વાત એનો તર્ક એ જગ્યાએ મૂકવો જોઈએ પછી સમાજ નિર્ણય કરે સાચું કોણ ને ખોટું કોણ કારણ કે સમાજ છે મોટો છે સમાજ એ સમજુ છે તો એ સમજુ સમાજ નિર્ણય કરશે સંકલન સમિતિ સાચી કે પદ્મિની બવાળા છે હું કોઈનો વ્યક્તિગત નામ લઈને જોજો તમે તો જો ઘણી બધી વાત કરી કે આ વ્યક્તિ આવી શકે તો આવે કે હું કોઈની પણ કારણ કે મારામાંય સંસ્કાર નથી મારા માતા પિતાએ મને સંસ્કાર આપ્યા છે કે કોઈની પણ વાત એટલે કે વ્યક્તિગત વાત કરવીને એ મારામાં આવશે જ નહીં પણ સમાજમાં અત્યારે જે બાબતો ચાલી રહી છે એ બાબતોના વિરોધમાં છું કેમ કે સમાજ અત્યારે જે વાત મૂકી રહ્યો છે એ પોતાની વાત પર મક્કમ રહે જે પણ ટાસ્કો આપવામાં આવી રહ્યા છે એ ટાસ્ક પેલા તો પૂરા કરે કે કે ક્રેડિબિલિટી પ્રતિબદ્ધતા એ અહીંયાથી આવતી હોય છે તો યુવરાજજી જો તમે કહો છો સમાજની વાત બરોબર તો પદ્મિની બાવાળા જ્યારે પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ કરવા ગયા હતા બરોબર ત્યારે એક પણ સંકલન સમિતિ કે કોર કમિટીને આગેવાનો નહીં રાજકોટના કે નહીં કે બહારના કોઈ પણ આવ્યા નહોતા

અને વાત મૂકી પછી બધા લોકો એની સાથે જોડાણા છે અથવા તો પછી એ બધી બાબતોમાં વિરોધ કરવા માટે આગળ આવ્યા છે પહેલા તો કોઈ આગળ નથી પણ લોકો જે પણ માને તે જેને જે સમજવું હોય તે પહેલા તો બેન આગળ આવ્યા બેનને કરવા રહ્યા બેન આવીને બોલ્યા તો ખરી પછી એના નિવેદનો જે છે ક્યાંક ને ક્યાંક વ્યક્તિગત હોય ક્યાંક ને ક્યાંક એના મત સાથે કોઈ વ્યક્તિ સહમત હોય કે અસહમત હોય પણ એની વાત જે મુકાવી છે એમાં મત મતાંતર હોઈ શકે છે મતભેદ હોઈ શકે છે અને મનભેદ પણ હોઈ શકે છે પણ એક ક્ષત્રિય સમાજની તો વાત કરે છે ને એક ક્ષત્રિય સમાજ સમાજ વાત કરે છે તો એને સાંભળવા રહ્યા આજે આપણે બંધારણ અંદર શું કહીએ છીએ કે તમારી સહમતિ અને તમારી અસહમતિ દર્જાવવાનો તમને સંપૂર્ણ અધિકાર છે તો આજે તો બંધારણ જો આપને અધિકાર આપતું હોય તો સમાજે પણ એ અધિકાર એ બેંસરી આપવા જોઈએ પાર્ટ 2 કઈ રીતનો રહેશે કઈ રીતની રણનીતિ રહેશે પાર્ટ 2 ની રણનીતિ જે સંકલન સમિતિએ નક્કી કરી છે સંકલન સમિતિની જે મને રણનીતિ છે તો જોઈ રહ્યા છીએ આગળના દિવસોમાં સંકલન સમિતિ શું કરે છે કઈ રીતે ચાલે છે એ જોવાનું રહ્યું હું પણ મારી રીતે જે પણ પ્રયત્નો છું જે મારી સમાજની મિટિંગોમાં અમને જે રીતે જગ્યા જે જે જગ્યાએ બોલાવવામાં આવ્યા છે ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર મારી ચારથી પાંચ મિટિંગો છે ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા મને જે ફોન કરવામાં આવ્યા છે એક ક્ષત્રિય સમાજના આગેવાનોની મિટિંગમાં પણ હું હાજર રહેવાનો છું બીજી કે અત્યારે જે પણ વાતો છે એ વાતોમાં હવે આને ન્યાય કેવી રીતે આપી શકાય કારણ કે થોડુંક મોડું થઈ ગયું છે બરાબર કારણ કે અમુક વાતોમાં નિર્ણય લેવામાં નિર્ણાયક શક્તિ જે પણ હતી તે એ નિર્ણાયક શક્તિ થોડીક મોડો નિર્ણય લીધો છે કારણ કે જો પહેલા જ નિર્ણયમાં આપણે વ્યક્તિ પાસે કામ હોય ત્યારે નાક દબાવવું જરૂરી છે એ નાક એટલે કે ભારતીય જનતા નું નાક છે શું તો કે ભારતીય જનતા નું નાક છે વોટ બેંક હવે વોટ બેંક ઉપર પહેલા જ વાર કરવાની જરૂર હતી તો કદાચ અત્યાર સુધીમાં નિર્ણય પણ લેવાઈ ચુક્યો હોત એટલે નાક દબાવવામાં થોડા મોડા પડ્યા છે પણ હું હજી કહું છું દેરા